જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? મિત્રો, તમે બાળકૃષ્ણની કથાઓ સાંભળી હશે કે જ્યારે ગોકુળની અંદર ભગવાન શ્રી કૃષ્ણ બાળ સ્વરૂપે ઉછરી રહ્યા હતા ત્યારે મથુરાથી તેના મામા દ્વારા આ બાળ કનૈયાને મારી નાખવા માટે અનેક પ્રયત્નો થયા હતા. તો ઘણા બધા રાક્ષસોને તેમણે બાળકૃષ્ણને મારવા માટે થઈ અને ગોકુળમાં મોકલ્યા હતા. એમાંથી એમણે એક બકાસુરને પણ મોકલ્યો હતો. બકાસુરનો મતલબ થાય છે બગલારૂપી અસુર. તો જ્યાં બકાસુરને મોકલ્યો હતો એટલે બગલારૂપી રાક્ષસ. તો તમે એ વખતનો બગલો જોયો છે? ત્યારે એ બગલો કેવો લાગતો હતો? ચાલો હું તમને આજે એ વખતનો બકાસુર એટલે કે બગલો બતાવું. જોવો છો ને? તો ચાલો જોઈએ એ મોટા બગલાને.